લેખક સંશોધક રાજેશ જૈન મનપસંદજી એક ઉંમરદરાજ વ્યક્તિ પોતાના મીઠા શબ્દો અને શાંત સ્વભાવ માટે સમગ્ર ગામમાં પ્રસિદ્ધ હતા. તેમની વાતો અને ઉદાહરણો કોઈને પણ પ્રેરણા આપતા. રોજના જીવનમાં સામાન્ય લાગતા પણ ઊંડા અર્થવાળા ચિંતનને તેઓ રસપ્રદ વાર્તાઓ દ્વારા સમજાવતા. એકવાર ગામમાં એક યુવાન કિરણ મનપસંદજીને મળવા આવ્યો. કિરણ સતત ફરિયાદ કરતા થાકી ગયેલો હતો કે જીવનમાં તેને કાંઈ મળતું નથી, નસીબ સતત તેની સાથે રમે છે. તે કહેતો, "મનપસંદજી, મારું નસીબ ખરાબ છે. મારી આસપાસ બધા લોકોને સફળતા મળે છે, પણ મને ક્યારેય સુધારો નથી મળતો." મનપસંદજી હળવા સ્મિત સાથે કહે, "બેટા, તું મારે માટે એક નાનું કામ કરી શકશે?" કિરણ તુરંત સહમત થયો, "હા, મારો કામ કહો." મનપસંદજીએ કહ્યું, "તને ગામના પાંચ લોકોની મદદ કરવી છે. તું તેમના વિશે એમ કહીશ નહીં કે મેં તારી મદદ કરી." કિરણને એ કામ આસાન લાગ્યું. થોડા દિવસોમાં તેણે એક ગરીબ વૃદ્ધને ખાવાનું આપ્યું, બીજાને મકાન મરામત માટે મદદ કરી, એક બાળકનું શાળાનું ફી ભર્યું અને બે બીજા કામ પણ પૂરા કર્યા. કિરણ ફરી મનપસંદજીને મળવા આવ્યો અને ખુશીથી ચમકતો લાગતો હતો. "મનપસંદજી, આજે હું પહેલાથી સારી રીતે છું. મને આશ્ચર્ય છે કે મારી અંદર શાંતિ અને આનંદ ક્યાંથી આવ્યો?" મનપસંદજી નરમાઈથી બોલ્યા, "કિરણ, જ્યારે તું મદદ કરે છે, ત્યારે તારો મગજ દુઃખ દુઃખથી દૂર થાય છે અને તું પોતાની બગડેલી સ્થિતિ વિશે વિસરવા લાગે છે. મહત્વનું કામ ત્યારે જ કરવું પડે છે જ્યારે આપણું મન વ્યસ્ત હોય. તે તારા જીવતરમાં ભવિષ્યના ભવિષ્યના પ્રયત્નો માટે ચેતના જગાડે છે." કિરણને સમજાઈ ગયું કે જીવનની સાર્થકતા પોતાના કર્મમાં છુપાયેલી છે. મનપસંદજી હસતાં હસતાં કહે, "ભાગ્ય લઈને તું આવ્યો હતો. હવે તારા કર્મ પર ધ્યાન દે. મદદરૂપ થા, દુઃખ હરાવ. આ જ જીવન છે." આ વાર્તા કિરણ માટે નહીં પણ તમામ માટે સંદેશ છે કે જીવનમાં સારું કરવાનું શરૂ કરીએ તો જીવન પોતે જ આપણું બગડેલું સુધારી શકે છે.